આજનો વરસાદ ચાલુ, ફૂલ વરસાદ ચાલુ છે, પવન છે. આપણી પાડીને ઓરી લઈ લીધી અને બળદું બાંધ્યા છે પવનના, અને પવન એ ફૂલ છે. આજનો વરસાદ મુસળધારો. જોઈ ભાઈ ભાઈ મોજ. જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. આ વેદમતી નદી છેલી. આજ સિત્તાવીસ તારીખ, આઠમો મહિનો બે હજાર ચોવીસ. જોઈ લે વેદમતી છેલી, એટલો વરસાદ છે મિત્ર. આપણા ખેતરમાંથી બહાર જાય જો પાણી દરિયો ચારી ગમ. આ મોજ આ જોઈ લે, આમ સીધે સીધી પડી આવે. હવે કેટલું ધોવાણું છે ને આપણે પડામાં નદી ઉતરે પછી ખબર પડે. બાકી અત્યારે તો નદી ફૂલ પૂર જાય. મેઘરાજાની કૃપા મિત્ર, જોઈ લ્યો આ વેદમતી નદી આપણા પડામાંથી પહારે પહારે પડી જાય. હવે આ પાણીની ખબર પડે છે, અહીંયા પાણી નદી ઉતરશે ને તો અહીંયા. હજી તો વરસાદનો આડરે ફૂલ છે. જોઈ લ્યો આ વેદમતી નદી આમ દરિયો બનાવી દીધો બધેમાં. એની કૃપા થાય એટલે શું ઘટે. અને આવી આપણી માંડવી છે, આડરે ભારી છે આની તો.